નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને Weekly Top picks આ સપ્તાહ માર્કેટ માટે ઘણું મહત્વનું હતું, કારણ કે Q1 earning સિઝનની આપણે શરૂઆત જોઈએ અને જે અત્યાર સુધીમાં નરમાશ સાથે જ આપણને જોવા મળી છે. IT દિગ્ગજ કંપનીઓ સાથે પરિણામની શરૂઆત થઈ છે અને ક્યારેક પીએસયુ બેંક્સ તો ક્યારેક એફએમસીજી, ફાર્મા કે ક્યારેક મેટલ કંપનીઓનું આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું. હવે આવનારું સપ્તાહ પણ ઘણું મહત્વનું છે, કારણ કે મોટાભાગની બેંકોના જે પરિણામ આવવાના છે એનું સોમવારે માર્કેટ રિએક્ટ કરશે. પરંતુ હવે આગળ શું અપ્રોચ હોવો જોઈએ બજાર માટે, કયા સેક્ટર્સ, એના કયા સ્ટોક્સ પર એક ફોકસ હોવું જોઈએ, એ બધા પર ચર્ચા કરવાની છે. ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે એચડીએફસી સિક્યોરિટીઝના સીએમટી, સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની, સાથે પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસના પ્રદીપ હોચંદાની અને બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ. આપ ત્રણેયનું આ ખાસ રજૂઆતમાં સ્વાગત છે. પ્રદીપ, એક શરૂઆત કરીએ માર્કેટના વ્યૂ સાથે. જે રીતે એક જોયું ઘણું મહત્વનું સપ્તાહ હતું પરિણામની દ્રષ્ટિએ, બાકી જે ગ્લોબલ સેટઅપ, એફઆઈએસની વેચવાલી એ બધું માર્કેટમાં છે, પરંતુ જે અર્નિંગ્સ આપણને સિઝન ઘણી મહત્વની એક શરૂઆત બતાવી રહ્યું છે. માર્કેટમાં એક ઉતાર ચઢાવ, એક બ્રોડર માર્કેટનું ક્યારેક આપણને એક આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું નિફ્ટી બેંકની સામે. આ બધા વચ્ચે હાલ ભારતીય બજાર માટે એક ટેકનિકલ સેટઅપ આપ કઈ રીતે જોઈ રહ્યા છો પ્રદીપ? કયા લેવલ્સ હવે આગળ ધ્યાનમાં રાખીએ ઇન્ડેક્સ પર?
જી, ગુડ આફ્ટરનૂન એવરીવન. Earning સિઝનની થોડીક વીક શરૂઆત ગણી શકાય. પહેલા IT સ્ટોક્સે ડિસઅપોઇન્ટ કર્યા અને ગઈકાલે એક્સિસ બેંકના રિઝલ્ટ છે, એના પછી એક્સિસ બેંક આજે ગેપ ડાઉન ખુલ્યો અને ઓવરઓલ નિફ્ટી બેંકને એ ડ્રેગ કરી રહ્યો છે. તો ડેફિનેટલી વીકેન્ડ પર જે મેજર બેંક્સના અર્નિંગ્સ આવવાના છે, ખાસ કરીને પ્રાઇવેટ બેંક સ્પેસમાં, એની પર માર્કેટની નજર રહેશે. ટેકનિકલ સેટઅપ અર્લી ચાર્ટ્સ પર, ડેલી ચાર્ટ્સ પર થોડું બગડ્યું છે આ રીઝન્સના લીધે. દો મિડ કેપ અને સ્મોલ કેપ હજી પણ વીકલી બેઝિસ પર 1% અપ છે, પણ નિફ્ટી બેંક અને નિફ્ટી બેઉ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે વીકલી બેઝિસ પર 0.8% ડાઉન છે. સાથે જ એક નિયર ટર્મ સપોર્ટ જે મૂવિંગ એવરેજીસના આપણે જોતા હોઈએ છીએ 34 ડીએમએના, એ બેઉ ઇન્ડાઇસીસે બ્રેક કર્યા છે. તો અમારા હિસાબે નિફ્ટીમાં ઓન the higher side જ્યાં સુધી 25,150નું એક ઇમિડિયેટ રેઝિસ્ટન્સ ક્રોસ નથી થતું અર્લી ચાર્ટ્સ પર, ત્યાં સુધી થોડુંક એક નેગેટિવ બાયસ અમે રાખીશું. ઓન the higher side 24,930 જે જૂનના બોટમથી આખી આપણે અપમૂવ જોઈ છે, એનું 61.8% રિટ્રેસમેન્ટ લેવલ છે અને ક્યાંક ને ક્યાંક નિફ્ટી ત્યાં સપોર્ટ ફાઇન્ડ કરી રહ્યું છે આજના સેશનમાં. અગર જો 24,930 બ્રેક થાય છે તો પછી 24,730 જે આ અપમૂવનું 78.6% રિટ્રેસમેન્ટ લેવલ છે, ત્યાં સુધી ફોલ એક્સટેન્ડ થઈ શકે. નિફ્ટી બેંકની અગર વાત કરીએ તો એમાં આજે 34 ડીએમએનો સપોર્ટ બ્રેક થઈ રહ્યો છે અને આમાં અમારા હિસાબે જે નેક્સ્ટ સપોર્ટ આવી શકે એ ક્લોઝર ટુ 55,100 અને એના પછી 55,700ના છે અને અવરલી ચાર્ટ્સ પર ઇમિડિયેટ રેઝિસ્ટન્સ છે એ લગભગ 56,900, 57,000ના રિજનમાં છે. તો જ્યાં સુધી આ રેઝિસ્ટન્સ ક્રોસ નથી થતું ત્યાં સુધી શોર્ટ ટર્મ એક નેગેટિવ બાયસ નિફ્ટી બેંકમાં પણ આપણે રાખીને ચાલીશું.
એક વ્યૂ માર્કેટ પર ઓવરઓલ નિફ્ટી બેંક પર આપણે બનતું જોઈ રહ્યા છે. વિનય, આપની પાસેથી પણ વ્યૂ લઈ લઈએ. તમારા મત મુજબ કઈ રીતે એક સેટઅપ હાલ બજાર માટે આ Q1 અર્નિંગ્સની વચ્ચે તમે જોઈ રહ્યા છો?
આફ્ટરનૂન. તો ચોક્કસથી એક વીકનેસ આપણે શોર્ટ ટર્મ ચાર્ટ્સ પર જોવી છે. એક lower top lower bottom formation નિફ્ટીએ બનાવ્યું છે. નિફ્ટી અત્યારે એના 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ જે લગભગ 24,930 ઉપર છે ત્યાં ટ્રેડ કરી રહ્યું છે. ડેફિનેટલી એક સપોર્ટ તરીકે ગણી શકાય, પણ એક રાઇઝિંગ ટ્રેન્ડ લાઇન છે, લોઅર ટોપ લોઅર બોટમ છે. એના સેટઅપને જોતા એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક વીકનેસ તો છે જ, અને જે રિસન્ટ ટોપ હતો 25,255નો, એ એક હવે ક્રુશિયલ રેઝિસ્ટન્સ બની ગયો છે. તો જ્યાં સુધી 25,255ની ઉપર નિફ્ટી નથી જતું ત્યાં સુધી નિફ્ટીમાં શોર્ટ ટર્મ જે ટેકનિકલ ટ્રેન્ડ છે નેગેટિવ સાઈડનો રહેશે. જ્યાં સુધી સપોર્ટની વાત કરીએ તો સપોર્ટ મારા હિસાબે 24,500થી 24,600ની આસપાસ આવે છે, જે પ્રીવિયસ સ્વિંગ લો હતા. આપણે જૂન મહિનામાં મલ્ટિપલ ટાઈમ્સ જોયું હતું કે 24,500ના લેવલ્સ નીચેની તરફ નતા તૂટતા અને એક સ્ટ્રોંગ બેઝ બનાવ્યો હતો નિફ્ટીએ, તો એ જ હવે એક નેક્સ્ટ સપોર્ટ દેખાઈ રહ્યો છે. ડેફિનેટલી વીક છે, પણ જ્યારે પણ Earnings Season ચાલતી હોય છે ત્યારે નિફ્ટીની સાથે એવું નથી કે બધા સ્ટોક્સ કે અક્રોસ the board તમને સેલિંગ જોવા મળે. ઘણા બધા સ્ટોક્સના રિઝલ્ટ સારા પણ આવશે અને એમનું પોઝિટિવ રિએક્શન પણ આપણે જોઈશું. તો કમ્પ્લીટલી એક સ્ટોક સ્પેસિફિક અને સેક્ટર સ્પેસિફિક આપણે માર્કેટ જોઈ શકીએ છીએ, જ્યાં આગળ ઘણા સ્ટોક્સમાં ઘટાડો તો આવશે જ અલોંગ વિથ the Nifty, પણ ઘણા બધા સ્ટોક્સના સારા સારા રિઝલ્ટની પાછળ પોઝિટિવ ઇમ્પેક્ટ પણ આવશે. તો એક સેક્ટર સ્પેસિફિક, સ્ટોક સ્પેસિફિક તમે બુલિશ અપ્રોચ લેશો તો કદાચ તમને સારા રિટર્ન્સ મળી શકે છે. તો ડેફિનેટલી એક ચેલેન્જિંગ ટાઈમ છે ટ્રેડિંગ માટે, પણ ફક્ત નિફ્ટી અને બેંક નિફ્ટીના સેટઅપ્સને જોઈને એવું લાગે છે કે એક શોર્ટ ટર્મ ચાર્ટ વીક થયો છે. કદાચ 1થી 2 ટકાનો ફર્ધર ઘટાડો ઇન્ડેક્સમાં આવી શકે, પણ સ્ટોક સ્પેસિફિક હજુ પણ તમને સારી ઓપોર્ચ્યુનિટી લોંગ સાઈડ પર દેખાઈ શકે છે.
તો એક વ્યૂ ઓવરઓલ સ્ટોક સ્પેસિફિક એક પોઝિટિવ એક્શન ખાસ એક ધ્યાનમાં રાખવી જોઈએ. એ સ્ટોક્સ રેકમેન્ડેશન પણ જાણીશું, પરંતુ એ પહેલાં વિરાટ, તમારી પાસેથી પણ બજારનો એક સેટઅપ સમજી લઈએ. કઈ રીતે તમારો વ્યૂ રહેશે અહીંયાથી માર્કેટ માટે અને નિફ્ટી બેંક માટે કયા લેવલ્સ તમે આપો છો?
So very good afternoon, ચાંદનીજી. જે રીતે અત્યારે આપણે નિફ્ટીને જોઈ રહ્યા છે તો એક મેજર ક્રુશિયલ લેવલ હતો 25,000નો, એ આપણને આજના દિવસમાં બ્રીચ થતો જોવા મળ્યો છે. એ નીચે અત્યારે સસ્ટેન થતો જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક 50 days exponential moving average એક ઇમિડિયેટ સપોર્ટની જેમ કામ કરતી જોવા મળવી જોઈએ, કારણ કે પ્રીવિયસલી આ જ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસેથી આપણને એક રિસ્પેક્ટ આપતી જોવા મળી હતી કે ત્યાંથી આપણને સપોર્ટ બનતો જોવા મળ્યો હતો. તો અહીંયાથી 24,930નો લેવલ ઘણો ઇમ્પોર્ટન્ટ છે. જો અગર આ પણ બ્રીચ થાય છે તો નીચેમાં 24,800 સુધીના લેવલ્સ આપણને ઓપન થતા જોવા મળી શકે છે.
ક્યાંક ને ક્યાંક જે રીતના આપણને ફોર્મેશન બનતી જોવા મળી છે કે જે રીતના અત્યારે મોમેન્ટમ આપણને ઇન્ડેક્સ સ્પેસિફિક બનતી જોવા મળી રહી છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક થોડી નેગેટિવિટી આપણને લાર્જ લાર્જ સ્ટોક, જે લાર્જ કેપ સ્ટોક્સ છે એમાં આપણને બનતી જોવા મળી શકે છે. કમ્પેરેટિવલી સ્મોલ કેપ, મિડ કેપમાં હજી પણ આપણને મોમેન્ટમ બનતું જોવા મળી રહ્યું છે, તો જે ઇન્ડિકેટ કરી રહ્યું છે કે પોટેન્શિયલ્સ તો છે, પણ જે લાર્જ કેપ સ્ટોક્સ છે ત્યાં આપણને થોડો ઘટાડો બનતો જોવા મળી રહ્યો છે. તો સ્ટોક સ્પેસિફિક માર્કેટ આપણને આવતા દિવસોમાં બનતી જોવા મળી શકે. નિફ્ટી સ્પેસિફિક અગર ખાલી વાત કરીએ તો ઉપરમાં 25,000નો લેવલ એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતો જોવા મળી શકે. એના પછીનો જે લેવલ છે, જ્યાંથી આપણે back to back rejection observe કરી રહ્યા છે, જે છે 25,200ની આસપાસના લેવલ્સ, તો ત્યાં સુધીના લેવલ્સ આપણને એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે. ફર્ધર પોઝિટિવિટી જે છે એ 25,200 ઉપર આપણને ક્લોઝિંગ આપતી જોવા મળે ત્યારે આપણને બનતી જોવા મળે. ટિલ the time એક નેગેટિવ આઉટલુક સાથે તમે નિફ્ટીમાં કામ કરીને ચાલવાની સલાહ રહેશે. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં પણ રિસેન્ટલી 57,000નો જે લેવલ હતો, એક મેક ઓર બ્રેક લેવલની જેમ સર્વ થતો જોવા મળ્યો હતો. આજના દિવસમાં આપણને 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ બ્રીચ કરીને નીચે કાઉન્ટર મૂવ થતું જોવા મળી રહ્યું છે. 56,000 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા જોવા મળી શકે છે ઓન ઇમિડિયેટ બેસિસ. અગર જો 56,000ના લેવલ પણ બ્રીચ થાય છે તો અહીંયાથી આપણને ઘટાડો એક્સટેન્ડ થતો જોવા મળે છે, લીડ થઈ શકે છે 55,500ના લેવલ્સ માટે. ઉપરની સાઈડ પર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે 20 days exponential moving average જે અત્યાર સુધી સારા સપોર્ટની જેમ કામ કરતી હતી, હવે અત્યારના એક સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતી જોવા મળે. 56,750ની આસપાસના લેવલ છે જે ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે અને સપોર્ટ 56,000 લેવલ જો બ્રીચ થાય છે તો 55,500 સુધીના લેવલ્સ પણ આપણને બેંક નિફ્ટીમાં આવતા જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે નિફ્ટી અને બેંક નિફ્ટી બંને ઉપર કોશિયસ વ્યૂ છે. થોડું આપણને અહીંયાથી નેગેટિવિટી આવતા દિવસોમાં પણ કન્ટિન્યુ થતી જોવા મળી છે.
નેગેટિવિટી કન્ટિન્યુ થઈ શકે છે. નિફ્ટી, નિફ્ટી બેંક પર એક કોશિયસ વ્યૂ અહીંયાથી રાખવો જોઈએ, એક વિરાટ તરફથી આપણને મત બનતો જોઈ રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક હવે રેકમેન્ડેશન્સ જાણીએ. પ્રદીપ, આપની સાથે શરૂઆત કરીએ. વીકલી ટોપ પિકમાં હવે આગળ માટે કયું સ્ટોક તમારા તરફથી રહેશે અહીંયાથી સલાહ?
કે IT index week trade કરી રહ્યો છે. એક નીશ IT services company છે જે ચાર્ટ પર ખૂબ જ સ્ટ્રોંગ લાગી રહી છે અને એ સ્ટોકનું નામ છે ઈક્લર્ક સર્વિસીસ લિમિટેડ. ઈક્લર્ક સર્વિસીસમાં એક મેજર આપણે કરેક્શન અને કોન્સોલિડેશનનો ફેઝ જોયો છે. આ સ્ટોકના ઓલ ટાઈમ હાઈ 3880ની નજીક બન્યા હતા ડિસેમ્બર 2024માં. એના પછી એક મોટો ફોલ જોયા પછી રિકવર થઈને આ સ્ટોકમાં જૂન મહિનામાં 3780ના ટોપ બન્યા હતા. અને તમે જે લાસ્ટ યર ડિસેમ્બર 2024 અને એના પછી જૂનમાં રિસેન્ટલી ટોપ બન્યા હતા એને કનેક્ટ કરો તો એક મેજર ટ્રેન્ડલાઇનનું બ્રેકઆઉટ કન્ફર્મ કરવા તરફ સ્ટોક આગળ વધી રહ્યો છે અને જેની એક સારી પ્રોબેબિલિટી મને દેખાય છે જે પ્રમાણેનું ઓવરઓલ સેટઅપ છે. તો આ બ્રેકઆઉટ અગર આગળ જતા કન્ફર્મ થાય છે તો એક મોટી અપમૂવનો માર્ગ ખુલ્લો થશે. તો 3690ના કરંટ લેવલ પર ઇક્લર્ક સર્વિસીસમાં પોઝિટિવ વ્યૂ આપણે લઈશું. On the higher side, on the lower side પહેલા સપોર્ટની અગર જો વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆતમાં જે 3321ના બોટમ બન્યા હતા એ મારા હિસાબે એક ડિસન્ટ સપોર્ટ છે કોઈ પણ લોંગ પોઝિશન ઇનિશિએટ કરવા માટે. તો 3321નો સ્ટોપલોસ હું સજેસ્ટ કરીશ અને ઓન the higher side 4150, 4150ના target આવનારા 1.5થી 2 મહિનામાં પોસિબલ છે. તો આ ટાઈમ ફ્રેમને ધ્યાનમાં રાખી ઇક્લર્ક સર્વિસીસમાં બાય કરવાની સલાહ રહેશે.
ક્લર્ક્સ સર્વિસીસ લિમિટેડ, 1થી 1.5 મહિનાનો વ્યૂ, 3321 સ્ટોપલોસ ધ્યાનમાં રાખવાનો છે. ઉપરની તરફ 4150ના ટાર્ગેટ બતાવી શકે છે આ કાઉન્ટર પ્રદીપ તરફથી. વિનય, આપનું ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ. જી વિનય, અનમ્યુટ કરવું પડશે.
જી, માફ કરશો. હા, તો રેલિસ ઇન્ડિયા મારી પહેલી પિક રહેશે, જે કેમિકલ કંપની છે અને જેને સારા ક્વાર્ટરલી રિઝલ્ટ પણ આપ્યા છે. સારો એવો રાઇઝ આપણે છેલ્લા 4-5 મહિનામાં જોઈ ચૂક્યા છે. આ સ્ટોકની જે બોટમ હતી એપ્રિલ મહિનામાં 194ની આસપાસ હતું, હવે આ સ્ટોક 360ની આસપાસ આવી ગયો છે. ડેફિનેટલી એક સારો રાઇઝ રજીસ્ટર્ડ કર્યો છે, પણ તમે આમ જો ઓવરઓલ મંથલી અને વીકલી ચાર્ટ જોશો તો એને એક સારું લોંગ ટર્મ ચાર્ટ્સ પર બ્રેકઆઉટ આપ્યું છે અને ક્વાર્ટરલી ચાર્ટ્સ પર મને ક્યાંક ને ક્યાંક એક bullish inverted head and shoulder pattern દેખાઈ રહી છે અને આ એક સારી ક્વોલિટી સ્ટોક્સ છે અને સારા રિઝલ્ટ આપ્યા બાદ એક ટેકનિકલ સેટઅપ ઇન્ટેક્ટ દેખાઈ રહ્યો છે, તો આને એક્યુમ્યુલેટ કરવાની મારી સલાહ છે. તમે એક વીક નહીં પણ તમે એક મહિના અને 3 મહિના માટે પણ જો આના ઉપર કોલ લેશો તો મને લાગે છે કે એક સારા વળતર તમને મળી શકે છે, સારો આલ્ફા જનરેટ કરી શકે છે. તો રેલિસ ઇન્ડિયા મારી પહેલી પસંદગી રહેશે, જ્યાં આગળ હું એક્યુમ્યુલેટની સલાહ આપું છું. 359થી લઈને 345ની રેન્જમાં તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. સ્ટોપ લોસ હું સજેસ્ટ કરીશ 340 એઝ એ સ્વિંગ ટ્રેડર અને અપસાઇડમાં મને લાગે છે કે 390ના ટાર્ગેટ આ સ્ટોક બતાવી શકે છે. હાલાકી આ એક વીકનો ટાઈમ ફ્રેમ નથી, તમે એક મહિનાનો ટાઈમ ફ્રેમ લઈને ચાલી શકો છો 3થી 4 વીક માટે. તો ડેફિનેટલી કેમિકલ સ્ટોક્સ પર વ્યૂ બુલિશ છે. એમાંથી ખાસ કરીને રેલિસ ઇન્ડિયા કે જેના રિઝલ્ટ ઘણા સારા હતા, ટેકનિકલ સેટઅપ ઘણો સારો છે, તો 390ના ટાર્ગેટથી તમે એને એક્યુમ્યુલેટ કરી શકો છો. 340નો સ્ટોપ લોસ રહેવો જોઈએ.
રેલિસ ઇન્ડિયા 3થી 4 વીક એટલે એકાદ મહિનાનો વ્યૂ રાખવાનો છે તમારો. 340 સ્ટોપલોસ તરીકે તમે ધ્યાનમાં રાખો અને 390ના ટાર્ગેટ ઉપરની તરફ બતાવી શકે છે. રેલિસ ઇન્ડિયામાં આ સપ્તાહ જ આપણે જોયું હતું જે નંબર્સ બાદનું જબરદસ્ત પોઝિટિવ એક્શન પણ જોવા મળ્યું હતું, એટલે આ પણ એક રેકમેન્ડેશન વિનય તરફથી. વિરાટ, આપના તરફથી ફર્સ્ટ પિક ક્યાં રહેશે?
આ તરફથી જે ફર્સ્ટ પિક છે એ ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી છે, કારણ કે જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, ઓવરઓલ ફાર્મામાં એક સારું એવું પુશ આપણને બધું જોવા મળ્યું છે. તો એની સાથે સાથે ટોરેન્ટ ફાર્મા મારી પહેલી પિક રહેશે. ટોરેન્ટ ફાર્મામાં આપણે જોઈએ તો ડેલી અને વીકલી બંને ચાર્ટ પર બહુ અટ્રેક્ટિવ લેવલ પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. વીકલી ચાર્ટ પર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક flag and pole sort of formation form થઈ ગઈ હતી, જેનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી બનતું જોવા મળ્યું છે અને એના ઓલ ટાઈમ હાઈ પાસે અત્યારના આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. જો કે આ લેવલ પર આપણને ક્લોઝિંગ આવે તો વીકલી બેસિસ પર આ સૌથી હાઈએસ્ટ ક્લોઝિંગ હોઈ શકે છે. ડેલી પેરામીટર્સ પર પણ જોઈએ તો ક્યાંક ને ક્યાંક rounding bottom sort of formation આપણને બનતી જોવા મળી છે. તો ઘણા બધા ટેકનિકલ પેરામીટર્સ પર આપણને પોઝિટિવિટી અહીંયાથી બનતી જોવા મળી રહી છે. ટાર્ગેટ આપણે અગર અહીંયાથી જોઈએ તો નિયરલી 3900 થી લઈને 4000 સુધીના ટાર્ગેટ આપણને અહીંયાથી બનતા જોવા મળી શકે છે. સારો એવો બેઝ ક્રિએટ થયો છે લોઅર એન્ડ પર 3300ના આસપાસ, તો અહીંયાથી 3300ની આસપાસ તો તમે સ્ટોપલોસ મેન્ટેન કરીને ચાલી શકો છો. ઉપરમાં 3900 અને 4000ના ટાર્ગેટ માટે તમે ટોરેન્ટ ફાર્મા પરથી ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, તો ટોરેન્ટ ફાર્મા ફર્સ્ટ પિક આપણે જોઈ રહ્યા છીએ વિરાટ તરફથી, જ્યાં 3300 સ્ટોપલોસ તરીકે તમારે ધ્યાનમાં રાખવાનું છે. 3900ના પહેલાં અને એની ઉપર 4000 સુધીના ટાર્ગેટ બતાવી શકે છે સ્ટોક ટોરેન્ટ ફાર્મા. આ સિવાય પ્રદીપ, તમારી પાસેથી સેકન્ડ પિક પણ જાણીએ. આઈટીમાંથી ક્લર્ક સર્વિસીસ લિમિટેડ તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, હવે સેકન્ડ ક્યાં રહેશે?
બીજું જે એક મેજર સેક્ટર છે માર્કેટ માટે બેન્કિંગ છે અને પીએસયુ જે બેન્કિંગ સ્પેસ છે રિલેટિવલી સ્ટ્રોંગ રહ્યું છે અને એમાંથી જ સૌથી મોટી જે બેંક છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એ મારી સેકન્ડ પિક રહેશે. ઇનફેક્ટ સ્ટોકમાં તમે લાસ્ટ યરના જૂનમાં ઓલ ટાઈમ હાઈ બનતા જોયા હતા અને પીએસયુ બેંક ઇન્ડેક્સનો પણ ત્યારે જ ઓલ ટાઈમ હાઈ બન્યો હતો. એ ટોપ અને એના પછીના સબસિક્વન્ટ ટોપ્સને કનેક્ટ કરીએ તો એ ટ્રેન્ડ લાઈનનો એક બ્રેકઆઉટ કન્ફર્મ કરવા તરફ સ્ટોક આગળ વધી રહ્યો છે. તો સ્ટેટ બેંકના ચાર્ટ ખૂબ જ એન્કરેજિંગ લાગી રહ્યા છે. આવનારા કપલ ઓફ મંથ્સ માટે પોઝિશનલ તરીકે પણ આ સ્ટોકને ગણી શકાય. 824ના કરંટ રેટ પર સ્ટેટ બેંકમાં એન્ટ્રી કરી શકાય. ઓન the lower side 790 એક ડિસન્ટ સપોર્ટ છે, જ્યાં સ્ટોકની 200 ડીએમએ છે, એનો એક સ્ટોપ લોસ રાખવો જોઈએ અને ઓન the higher side 880ના target મને લાગે છે કે આવનારા 1થી 2 મહિનામાં પોસિબલ છે. તો સેકન્ડ પિક રહેશે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. અને સાથે જ જે પહેલી મારી પિક હતી એનો સ્ટોપ લોસ I think થોડો મેં જે ફ્લેશ જોયો એ બરાબર નહોતો, તો ઇક્લર્ક સર્વિસીસનો જે સ્ટોપ લોસ છે 3320નો છે, 3320.
તો સૌથી પહેલાં તો એ પણ જાણી લઈએ, ક્લર્ક્સ સર્વિસીસનો 3320નો એક સ્ટોપલોસ ધ્યાનમાં રાખવાનો છે 4150ના ટાર્ગેટ માટે. સેકન્ડ પિક છે એસબીઆઈ પ્રદીપ તરફથી, જ્યાં 790 સ્ટોપલોસ ધ્યાનમાં રાખો અને 880ના ટાર્ગેટને ધ્યાનમાં રાખવાનો છે. એસબીઆઈ સેકન્ડ પસંદગી છે. વિનય, આપની પાસેથી જાણીએ, Rallis India strong set of numbers ના બેઝ પર તમે એક રેકમેન્ડેશન આપો, હવે સેકન્ડ પિક ક્યાં રહેશે?
જી, તો મારા તરફથી જે સેકન્ડ પિક રહેશે એ સિમેન્ટ સ્ટોક છે, મિડ કેપ સિમેન્ટ સ્ટોક નુવોકો વિસ્તા. આ કંપનીએ ગઈકાલે જેના પરિણામ જાહેર કર્યા હતા અને પરિણામ ખૂબ જ સારા હતા. અને ટેકનિકલ સેટઅપ જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષથી જે કોન્સોલિડેશન ચાલતું હતું, એ 2 વર્ષના કોન્સોલિડેશનમાંથી બ્રેકઆઉટ આવતા જોયું છે. 386, 387 આ એક લેવલ હતું. છેલ્લા 2 વર્ષથી આ સ્ટોક એની ઉપર સસ્ટેન નતો થઈ શકતો. આજે એ 392 ઉપર સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે અને વોલ્યુમ તો જબરદસ્ત થયા છે. છેલ્લા 4 દિવસમાં આપણે આ સ્ટોકમાં એક સારો એવો પ્રાઇસમાં વધારો જોયો અને સારો વોલ્યુમ બ્રેકઆઉટ પણ આવ્યું. ઇન્ડિકેટર ઓસિલેટર્સ પણ પોઝિટિવ થયા છે અને not only oscillator indicator, પણ જેમ મેં પહેલા કીધું કે 2 વર્ષથી આ સ્ટોક ઘૂંટાતો હતો અને એક નેરો કોન્સોલિડેશનમાં ફસાયેલો હતો, એમાંથી આપણે બ્રેકઆઉટ આવતા જોયું છે. તો it is a long term chart breakout અને એક સિમેન્ટ સ્ટોક્સમાંથી, મિડ કેપ સિમેન્ટ સ્પેસમાંથી આ સ્ટોક આવનારા ટાઈમમાં ઘણો આઉટ પરફોર્મ કરશે એવું લાગે છે. અને ટેકનિકલી તો મેં તમારી જોડે રેશનલ શેર કર્યા જ છે, તો એને જોતા એવું લાગે છે કે નુવોકો વિસ્તા જો તમે એક મહિનાનો વ્યૂ લો તો તમારે આમાં એક એક્યુમ્યુલેટની સલાહ રહેશે. 390 અને 380 આ એક બે બાઇંગ રેન્જ છે, જ્યાં આગળ તમે 50-50% કરીને એક્યુમ્યુલેટ કરી શકો છો. 370ના સ્ટોપ લોસ હું અહીંયા રિકમેન્ડ કરીશ એઝ અ પોઝિશનલ ટ્રેડર અને અપસાઇડમાં મને લાગે છે કે 430ના ટાર્ગેટ આ સ્ટોક બતાવી શકે છે નેક્સ્ટ 3થી 4 વીકમાં. તો સેકન્ડ પીક મારી રહેશે મિડ કેપ સિમેન્ટ સ્ટોક્સમાંથી, એનું નામ છે નુવોકો વિસ્તા.
તો મિડકેપ સિમેન્ટ સ્પેસમાંથી વિનય તરફથી છે નુવોકો વિસ્તા, જ્યાં 370 તમારે એક સ્ટોપલોસ માટેના લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે અને ઉપરની તરફ 430 સુધીના ટાર્ગેટ જે છે પહોંચતા આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. તો અહીંયા પણ એક રેકમેન્ડેશન આપણે જોઈ રહ્યા છે રેલિસ ઇન્ડિયા, ત્યારબાદ નુવોકો વિસ્તા વિનય તરફથી. વિરાટ, ટોરેન્ટ ફાર્મા તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે?
સો સેકન્ડ જે પિક છે એ મારું ઓટો કમ્પોનન્ટનું ટાયર અને રબરની કંપની છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી. બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીની અંદર આપણે જોઈએ તો છેલ્લા એક વર્ષથી આપણને અહીંયા સારું એવું કરેક્શન બનતું જોવા મળ્યું હતું. નિયરલી 3200ની આસપાસના લેવલ્સ બનતા જોવા મળ્યા હતા. ત્યાંથી આપણે સ્ટ્રેટ કરેક્શન ઓબ્ઝર્વ કર્યું. નીચેની સાઈડ પર 2150 સુધીના લેવલ્સ પણ આવતા જોવા મળ્યા હતા. ત્યાંથી ફરીથી કાઉન્ટર પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ કરવાનું સ્ટાર્ટ કરે છે. જે ડાઉનવર્ડ મૂવિંગ ચેનલ હતી એનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી કન્ફર્મ થતું જોવા મળ્યું છે with a very good volume. So possibility છે કે અહીંયાથી આપણને સારું એવું પુશ બનતું જોવા મળે. ડેફિનેટલી કંપનીમાં સારા પોટેન્શિયલ્સ છે. અહીંયાથી આપણને એક ઉછાળો બનતો જોવા મળી શકે છે. જ્યાં ઉપરની સાઈડ પર વાત કરીએ તો 3100, 3200 સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળી શકે. લોઅર એન્ડ પર સપોર્ટ બનતો જોવા મળી શકે છે 2600નો. તો રિસ્ક રિવોર્ડ બી ઘણો ફેવરેબલ છે અહીંયાથી. તો અહીંયાથી આપણે એક વખત માટે ધ્યાનમાં રાખીને ચાલવાની સલાહ રહેશે.
બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ, હા, અહીંયા રેકમેન્ડેશન આપણે જોઈ રહ્યા છીએ વિરાટ તરફથી 2600ના સ્ટોપલોસ સાથે ઉપરની તરફ 3100, 3200 સુધીના ટાર્ગેટ પહોંચતા બતાવી શકે છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ. તો એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં અત્યારે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ માર્કેટ પર ચર્ચા કરીશું અને સાથે એક્સપર્ટ્સના અન્ય રેકમેન્ડેશન્સ પણ જાણીશું.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને Weekly Top picks આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે હવે કયા સ્ટોક્સ તમે અહીંયાથી ખાસ કરીને Earnings Season અત્યારે જ્યારે ચાલી રહી છે તો એ ખાસ હવે આવનારા સમયમાં પણ ફોકસમાં રાખી શકો છો. પ્રદીપ હોચંદાની, વિનય રાજાની, વિરાટ જગડ આપણી સાથે જોડાયેલા છે. બે રેકમેન્ડેશન્સ આપણે બ્રેક પહેલાં જાણ્યા છે. હવે વિનય, આપની સાથે શરૂઆત કરીએ. રેલિસ ઇન્ડિયા, નુવોકો વિસ્તા પરિણામ બેઝડ તમે એક અહીંયાથી સિલેક્શન આ કાઉન્ટર સ્પેસિફિક કર્યું છે. હવેનું રેકમેન્ડેશન ક્યાં રહેશે, શું કારણો છે અને સેટઅપ કેવું છે એનું?
જી, તો થર્ડ પસંદગી મારી રહેશે Venus Pipes, Venus Tubes and Pipes, જેનો ભાવ 1625ની આસપાસ છે. એક ઘણો સારો સેટઅપ હું જોઈ રહ્યો છું. છેલ્લા 2 વીકમાં આમાં એક બહુ જ સરસ વોલ્યુમ થયું હતું, પ્રાઇસ બ્રેકઆઉટ આપ્યું હતું, સ્ટોક એની લોંગ ટર્મ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યો છે. અને એક ક્વાર્ટરલી ચાર્ટ્સ પર જ જોઈએ તો લાસ્ટ ક્વાર્ટર જે પત્યું હતું, જે જૂન 2025માં જે ક્વાર્ટર એન્ડ થયું હતું, એ ક્વાર્ટર એન્ડ ચાર્ટ્સ જોવા જઈએ તો એક ક્લિયર કટ એક ડોજી ફોર્મેશન, જે એક indecision after prolonged down trend બન્યું હતું, તો એક બોટમ ફોર્મેશનની સાઇન હતી quarter ending June 2025. અને આ ક્વાર્ટરમાં આપણે જે જુલાઈ મહિનામાં જોઈએ તો લગભગ 20% જેટલો ઉછાળો આ સ્ટોકમાં જોયો છે. તો એક ટિપિકલ એક રિવર્સલ કેસ દેખાઈ રહ્યો છે લોંગ ટર્મ ચાર્ટ્સ ઉપર અને એક inverted head and shoulder pattern પણ હું જોઈ રહ્યો છું એના મંથલી ચાર્ટ્સ પર. તો એક સારી એવી અપસાઇડ વિનસ પાઇપ્સમાં મને દેખાઈ રહી છે. ટેકનિકલ પેરામીટર પર જ આ સિલેક્ટ કરેલો સ્ટોક છે અને મારા હિસાબે આમાં એક્યુમ્યુલેટ કરી શકાય નેક્સ્ટ 3થી 4 અઠવાડિયા માટે. 1625થી લઈને 1550 આ એક બાઇંગ રેન્જ છે, જે 50% તમે 1625 પર લઈ શકો છો, 50% 1550 ઉપર. મારા હિસાબે સ્ટોપ લોસ છે, as a positional trader you should keep it at 1525. 1525નો stop loss હું રિકમેન્ડ કરીશ અને અપસાઇડમાં મને લાગે છે 1760ના ટાર્ગેટ આ સ્ટોક તમને બતાવી શકે છે. તો થર્ડ પસંદગી મારી વિનસ ટ્યુબ્સ એન્ડ પાઇપ્સ, જે 1625 ઉપર ટ્રેડ કરે છે, એનો ટાર્ગેટ 1760 અને stop loss 1525.
Okay, Venus Pipes and Tubes Limited recommendation Vinay તરફથી, જ્યાં 1525 સ્ટોપ લોસ રાખો, 1760ના ટાર્ગેટ માટે એક્યુમ્યુલેટ કરવાની એક સલાહ છે. વિરાટ, આપની પાસેથી જાણીએ હવે ટોરેન્ટ ફાર્મા, ત્યારબાદ બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ તમારા રેકમેન્ડેશન છે. હવે થર્ડ પિક ક્યાં રહેશે?
સો થર્ડ પીક જે મને કાઉન્ટર સૌથી વધારે ગમી રહ્યું છે, જે રિયાલિટીના કાઉન્ટર છે, પ્રેસ્ટીજ એસ્ટેટ. પ્રેસ્ટીજ એસ્ટેટની વાત કરીએ તો ટેકનિકલ પેરામીટર્સ પર ઘણા અટ્રેક્ટિવ લેવલ પર અત્યારે કારોબાર થતો જોવા મળી રહ્યો છે. Cup and handle sort of ફોર્મેશનનું breakout આપણને ડેલી ચાર્ટ પર બનતું જોવા મળ્યું. એમએસીડી પર પોઝિટિવ ક્રોસઓવર બનતું જોવા મળ્યું છે. વોલ્યુમ બેઝ મોમેન્ટમ આવતી જોવા મળી રહી છે લોઅર એન્ડથી અને એની સાથે સાથે એડીએક્સ પણ અત્યારે પોઝિટિવિટી સાઇન કરતું જોવા મળી રહ્યું છે. તો અત્યારના જે આપણને સ્ટ્રેન્થ બનતી જોવા મળી રહી છે સ્ટોકમાં, એ જોતા લાગી રહ્યું છે કે આવતા દિવસોમાં અહીંયા આપણને સારો ઉછાળો બનતો જોવા મળી શકે.
વિધિન અ શોર્ટ ટાઈમ આપણને એક સારો ઉછાળો ઓલરેડી બનતો જોવા મળ્યો છે. જ્યાં નીચેની સાઈડ પર આપણે જોયું હતું કે સમવેર નિયર 1050ની આસપાસના લેવલ્સ બનતા જોવા મળ્યા હતા અને ત્યાંથી આપણને ઉછાળો આવતો જોવા મળ્યો છે વિધિન 2 to 3 months. તો આ જે મોમેન્ટમ છે, આવતા દિવસોમાં પણ કન્ટિન્યુ રહે એવું લાગી રહ્યું છે. ઉપરની સાઈડ પર લેવલ્સની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 2000 સુધીના લેવલ્સ અહીંયાથી આપણને નિયર ફ્યુચરમાં બનતા જોવા મળી શકે છે અને નીચેની સાઈડ પર 1690 એક સારા સપોર્ટની જેમ સર્વ થતો જોવા મળી શકે છે. તો અહીંયાથી તમે પ્રેસ્ટીજ એસ્ટેટને લોંગ કરીને ચાલી શકો છો.
એસ્ટેટ્સ 1690 સ્ટોપ લોસ અને ઉપરની તરફ 2000 સુધીના ટાર્ગેટ આપણને પહોંચતા બતાવી શકે છે. તો આ એક રેકમેન્ડેશન વિરાટ તરફથી. પ્રદીપ, આપની પાસેથી હવે લાસ્ટ પિક જાણીએ. Clerks Service Limited, PSU banking દિગ્ગજ એસબીઆઈ, હવે થર્ડ પિક ક્યાં રહેશે?
હવે ત્રીજી પિક જે હું ડિસ્કસ કરી રહ્યો છું એ ખૂબ જ અનયુઝ્યુઅલ પિક છે અને રેરલી આનું કદાચ ડિસ્કશન થતું હશે. હેંગસેંગ ટેક ઇન્ડેક્સ પર મારી નજર છે અને હેંગસેંગ ટેક ઇન્ડેક્સમાં તમે માર્ચ મહિનામાં જુઓ તો 6200ના ટોપ બન્યા હતા અને પછી 30%નું એક મેજર કરેક્શન જોવા મળ્યું હતું અને એના પછી આ ઇન્ડેક્સ એક કોન્સોલિડેશન ફેઝમાં હતો છેલ્લા 2 મહિનાથી અને હવે એક ટ્રાયંગલ બ્રેકઆઉટ ડેલી ચાર્ટ્સ પર કન્ફર્મ કરી રહ્યો છે. તો હેંગસેંગ ટેક ઇન્ડેક્સ છે અને રિસેન્ટલી આપણે જે ન્યૂઝ પણ જોયા કે એનવીડિયા પાછું એને જે ચિપનું એક્સપોર્ટ છે એ રિઝ્યુમ કરી રહ્યું છે. I think આ એક ઇન્ડેક્સ છે એ આગળ જતા આઉટપરફોર્મ કરી શકે. તો એને પ્લે કરવા માટે મિરાઈ એસેટ મ્યુચ્યુઅલ ફંડનું એક ETF આપણે ત્યાં અવેલેબલ છે અને એનો એનએસસી કોડ MAHKTECH છે અને જે અત્યારે એનો રેટ છે લગભગ 22 રૂપિયા 60 પૈસાની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. તો આ ઇન્ડેક્સને આ ETF through play કરી શકાય અને આજ મારી ત્રીજી પિક રહેશે. 22 રૂપિયા 60 પૈસાના કરંટ રેટની આજુબાજુ આ ETFને લઈ શકાય. ઓન the higher side 26 રૂપિયા 70 પૈસાના જે ટોપ માર્ચમાં મહિનામાં બન્યા હતા એ મને લાગે છે કે આવનારા 1થી 2 મહિનામાં રિટેસ્ટ થઈ શકે, તો એ એક મેજર ટાર્ગેટ રહેશે અને ઓન the lower side 20 રૂપિયા 50 પૈસાનો સ્ટોપલોસ રાખી આ ઇન્ડેક્સ પર, આ ETF પર પોઝિટિવ વ્યૂ લઈ શકે.
ઓકે, મિરાઈ asset, Pradeep, Mirae asset ETF, right તમે કીધું?
હા, મિરાઈ એસેટ મ્યુચ્યુઅલ ફંડનું હોંગકોંગ ટેક ETF, જેનો એનએસસી કોડ MAHKTECH છે.
ઓકે, મિરાઈ એસેટ મ્યુચ્યુઅલ ફંડનું ETF જે 26.70ના તમારે ટાર્ગેટ એના માટે ધ્યાનમાં રાખવાના છે અને 20.50ના એક સ્ટોપ લોસ સાથે આ ETF માટે ખાસ કરીને એક રેકમેન્ડેશન જે છે આપણને મળતું દેખાડી રહ્યું છે. ત્યારબાદ એક વિનય, એક વ્યૂ આપની પાસેથી લેવો છે. થોડા નિફ્ટી વેટેજ જે કંપનીઓ છે, મેજરલી આપણને HDFC bank, ICICI bank, Reliance industries આ એટલે ફોકસમાં રહેશે કે નંબર્સ આવવાના છે. નેક્સ્ટ વીક ઘણું મહત્વનું રહેશે, કારણ કે શરૂઆત જ આપણને નિફ્ટી બેંક માટે હેવી વેટેજ કંપનીઓ છે એના પરિણામના રિએક્શન સાથે માર્કેટ બતાવશે. ઓવર the weekend આપણને આઈસીઆઈસીઆઈ બેંક, HDFC બેંકના નંબર્સનું રિએક્શન પણ એક જોવા મળશે. રિએક્શનની નંબર્સ આવશે, રિએક્શન આપણને નેક્સ્ટ વીક જોવા મળશે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો અત્યાર સુધીના જે બેંક્સના નંબર્સ, પીએસયુ વર્સિસ પ્રાઇવેટ બેંક્સનું જે આ સપ્તાહ પણ આપણને જે પરફોર્મન્સ જોવા મળ્યું છે? વ્યૂ લઈએ ઓવરઓલ એક બેંક્સ માટે જે બેન્કિંગ કાઉન્ટર્સના પરફોર્મન્સ પર.
વિનય, અનમ્યુટ કરવું પડશે.
જી, માફ કરશો. તો એક્સિસ બેંકના રિઝલ્ટ તો ડેફિનેટલી ડિસઅપોઇન્ટિંગ છે અને બેંક નિફ્ટીમાં એક્સિસ બેંકના રિઝલ્ટ આવ્યા બાદ એક વીકનેસ પણ આવી છે. Private sector bank, ICICI bank અને એચડીએફસી બેંકના રિઝલ્ટ આવવાના છે અને ઘણું વેટેજ ધરાવે છે. ડેફિનેટલી અત્યારે તમે કમ્પેર કરશો, જેમ પ્રદીપજીએ એસબીઆઈ એક રિકમેન્ડ કર્યો છે આજના પિકમાં, તો ડેફિનેટલી અત્યારે relative setup of PSU banks is better than private sector banks, કારણ કે જે રિઝલ્ટ આપે છે એના થી થોડાક સેન્ટિમેન્ટ નેગેટિવ પ્રાઇવેટ સેક્ટર બેંકમાં થયા છે. તો અત્યારે PSU bank like SBI, which is also a part of Nifty, તો અત્યારે રિલેટિવલી સેટઅપ ઘણો સારો લાગે છે એસબીઆઈનો. અને બેન્કિંગ ક્ષેત્રમાં એવું લાગે છે કે અત્યારે at least for the short term PSU banks will outperform private sector bank. પણ જો કે બધું જ નિર્ભર કરે છે જે મોટી દિગ્ગજ કંપનીઓના જે રિઝલ્ટ આવવાના છે એના ઉપર. પણ purely going by the technicals એવું લાગે છે કે પીએસયુ બેંક્સનો સેટઅપ રિલેટિવલી સ્ટ્રોંગર છે, કારણ કે કેનરા બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈ, આ ત્રણેયનો તમે કમ્પેરિઝન કરશો પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં તો તમને વધારે સ્ટ્રેન્થ દેખાશે. અને જ્યાં સુધી બીજા નિફ્ટીના કાઉન્ટર્સની વાત છે અને નેક્સ્ટ વીકમાં અને આવનારા દિવસોમાં, તો અમને એવું લાગે છે કે એફએમસીજી કાઉન્ટર્સ એક રિલેટિવલી સ્ટ્રોંગ પ્લેસ કરી રહ્યા છે, તો ત્યાં આગળ થોડીક તેજી આગળ વધી શકે છે. તો FMCG space like HUL, ITC, Nestle, Britannia, આ બધા સ્ટોક્સ પર તમારે કાઉન્ટર ઉપર ધ્યાન રાખવું જોઈએ, જે ઇન્ડેક્સનો પાર્ટ પણ છે અને એક સારી કોમેન્ટ્રી અને ગાઈડન્સ પણ આ કંપનીઓ રિસન્ટલી આપ્યું છે.
ડેફિનેટલી એક વ્યૂ બેંક્સ માટે ઓવરઓલ અને એફએમસીજી પર એક ફોકસ રહેશે. હજુ પરિણામોની સિઝનની શરૂઆત આ કંપનીઓ માટે નથી, પરંતુ એક અનુમાન છે કે એક સારું ક્વાર્ટર રહી શકે છે. રજા લેવાનો સમય થયો છે. ડિસ્ક્લોઝર સાથે શરૂઆત કરીએ. પ્રદીપ, આપનો જાણીએ.
ડિસ્કસ કરેલા સ્ટોક્સમાં ક્લાયન્ટ વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
નહીં, આપના ડિસ્ક્લોઝર્સ?
જી, જે કંઈ સ્ટોક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે અમારી કોઈ પર્સનલ પોઝિશન નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
જી, વિરાટ, આપના ડિસ્ક્લોઝર્સ?
સો આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે, અમારી પર્સનલ પોઝિશન કોઈ પણ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડ કર્યો નથી, ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, મારો પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી, આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે જોડાય અને ખાસ આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. રજા લેતા પહેલાં ક્વિક નજર રિકેપ પર કરીએ. પ્રદીપ તરફથી ક્લર્ક સર્વિસીસ લિમિટેડ 3320 સ્ટોપલોસ, 4150ના ટાર્ગેટ માટે. એસબીઆઈ પર 790નો સ્ટોપલોસ રાખો 880ના ટાર્ગેટ માટે અને મિરાઈ એસેટ એમએફ ETF માટે 20.5નો સ્ટોપલોસ રાખવાનો છે 26.70ના ટાર્ગેટ. વિનય તરફથી છે રેલિસ ઇન્ડિયા, 3થી 4 વીકનો વ્યૂ, 340નો સ્ટોપલોસ, 390ના ટાર્ગેટ. નુવોકો વિસ્તા 370 સ્ટોપલોસ અને 430ના target. Venus pipes and tubes limited 1525નો stop loss, 1760ના target. વિરાટ તરફથી છે સ્ટોક્સમાં ટોરેન્ટ ફાર્મા 3300 સ્ટોપલોસ, 3900, 4000ના ટાર્ગેટ માટે. બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ માટે 2600નો સ્ટોપલોસ રાખો 3100 અને 3200ના ટાર્ગેટ અને છેલ્લે પ્રેસ્ટીજ એસ્ટેટ્સ 1690 સ્ટોપલોસ 2000ના ટાર્ગેટ માટે. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.